કતારગામ જુની જીઆઈડીસી ખાતે વિશ્વકર્મા કમ્પાઉન્ડના ખાતામાં મશીનમાં ફસાયેલી હાલતમાં કારીગરની લાશ મળવા મામલે હત્યાનો ગુનો નોંધી પોલીસે હત્યારાની ધરપકડ કરી છે. સુરતના કતારગામ જુની જીઆઈડીસી ખાતે આવેલ વિશ્વકર્મા કમ્પાઉન્ડના ખાતામાંથી ગત આઠમી ફેબ્રુઆરીના રોજ એક કારીગરની એમ્બ્રોઇડરીના મશીનમાં ગળું ફસાઈ જતા મોત નીપજ્યું હોય તેવી લાશ મળી આવી હતી. જે મામલે કતારગામ પોલીસે તપાસ શરૂ કરતા હત્યાનો આખો મામલો સામે આવ્યો હતો, જેમાં મૃતક પરવેઝ આલમ અબ્દુલ કુદુસ કંસા અંસારી અને તેની હત્યા કરનાર રજબ અલી ઝફીરુદ્દીન અંસારી વચ્ચે શરીર સંબંધ હોય અને તેઓના શરીર સંબંધ અંગેનો વીડિયો મૃતકે ઉતાર્યો હોય, જે ડિલીટ કરવા હત્યારો રજબ અલી કહેતો હોવા છતાં ડિલીટ ન કરતા તેની હત્યા કરી એમ્બ્રોઇડરી મશીનમાં તેનું માથું ગોઠવી નાસી ગયો હતો. હાલ તો કતારગામ પોલીસે મૃતક પરવેઝ આલમના ભાઈ અફરોઝ અંસારીની ફરિયાદ લઈ આરોપી મૂળ બિહારનો અને હાલ કતારગામ જીઆઈડીસી ખાતે અંબાકી નગર સોસાયટીમાં રહેતા રજબ અલી ઝફીરુદ્દીન અંસારીની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ.
ગઈ આઠ ફેબ્રુઆરીના રોજ કતારગામ જીઆઈડીસી વિસ્તારમાં એક એડીની ઘટના બની. એ બાબતને લઈ અને પોલીસે શરૂઆતમાં મરણ જનારનું જે બોડી હતું એને ડેડ બોડીને અમે પોસ્ટમોર્ટમ માટે મોકલ્યું હતું. આ ઉપરાંત જે સ્થળ તપાસ કરી અમારા કતારગામ પોલીસની ટીમે, ત્યારે થોડુંક અમને શંકા ગઈ હતી, કેમ કે જે મશીન હતું એમ્બ્રોઇડરી મશીન, એની અંદર એની આ જે મરણ જનાર છે એનું બોડી ફસાયેલું હતું અને ત્યાંથી ઘણી બધી જગ્યાઓ, ઘણા બધા એવા સાધનો હતા કે જેનાથી એ ચાલતું મશીન રોકી શકાય એમ હતું. ત્યારબાદ પોલીસે ત્યાંથી એક મોબાઈલ કબજે કર્યો હતો જે સ્વિચ ઓફ હતો, પરંતુ જેવો એ ઓન કર્યો એટલે પોલીસને એમાં જાણવા મળ્યું કે સાઠ ટકા બેટરી એમાં હતી, એટલે બેટરીને કારણે એ સ્વિચ ઓફ થઈ ગયો હોવાની ઘટના નહોતી જણાઈ, પરંતુ એને સ્વિચ ઓફ પર્ટિક્યુલર કરવામાં આવ્યો એવું શંકા પોલીસને ગઈ હતી. ત્યારબાદ એની સાથેનો એક વ્યક્તિ, જે મરણ જનાર વ્યક્તિ હતો એની સાથેનો એક વ્યક્તિ રજબ અલી, જે વારંવાર એના મોબાઈલની માંગણી પોલીસ પાસે કરતો હતો, એટલે પોલીસને એની પોતાની જે વર્તણૂક હતી, બોડી લેંગ્વેજ, એના ઉપર પણ શંકા ગઈ હતી. આવા બધા અમુક અમને પેરામીટર્સ મળ્યા હતા. એ દરમિયાન અમને મેડિકલ એવિડન્સ તરીકે કન્ફર્મ થયું હતું કે જે મરણ જનાર વ્યક્તિ છે એનું મૃત્યુ મશીનમાં આવી જવાથી નહીં પરંતુ શ્વાસ રૂંધાવાથી થયેલ છે. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પોતાના ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન રિસોર્સિસ એક્ટિવેટ કરી અને શંકાસ્પદ વ્યક્તિ જે રજબ અલી હતો એની ભાળ મેળવવાની શરૂઆત કરી હતી અને છેવટે એને અમે પકડી પાડ્યો હતો. આ રજબ અલીને વધુ ઊંડાણમાં પૂછપરછ કરી ત્યારે તેણે જણાવ્યું હતું કે તેનું આ મરણ જનાર વ્યક્તિ સાથે, જે પરવેઝ આલમ કરીને છે, તે મરણ જનાર વ્યક્તિ સાથે સમલૈંગિક સંબંધો હતા અને આ મરણ જનાર પાસે એ લોકોના એ પ્રકારના વિડીયોઝ પણ હતા. તેથી વારંવાર આ જે આરોપી છે રજબ અલી, એ વારંવાર એનો વિડીયોની ડિલીટ કરવાનું કહેતો હતો, પરંતુ ડિલીટ નહોતો કરતો. જે બાબતને લઈ અને બંને વચ્ચે મન વિવાદ હતો અને છેવટે એણે આ મોબાઈલમાંથી જે પોતાનો વિડીયોઝ હતા એ ડિલીટ કરાવવા માટે આની હત્યા કરી નાખી હતી અને હત્યા કરી અને પછી એને એડીમાં ખપાવવા માટે એણે એને બોડીને એમ્બ્રોઇડરી મશીનની અંદર આવી ગયો હોય એ પ્રકારનો એક સીન ક્રિએટ કર્યો હતો અને પોતે ત્યાંથી જતો રહ્યો હતો.